Gujarat marketing yard બજાર ભાવની ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું કપાસના તમામ માર્કેટ યાર્ડના આજના ભાવ. તો સૌપ્રથમ જોઈએ વિરમગામ 850 રૂપિયાથી 1417, ધારી 1010થી 1453, રાજકોટ 1210થી 1515, ધ્રોલ 1105થી 1474, ખેડબ્રહ્મા 1302થી 1440, ઉનાવા 1201થી 1457, હળવદ 1251થી 1470, મોરબી 1225થી 1491, ધંધુકા 1230 રૂપિયાથી 1461, સાવરકુંડલા 1200 રૂપિયાથી 1470, વિસાવદર 1134થી 1456, ધાંગધ્રા 1304થી 1400, મોડાસા 1300થી 1340, આંબલિયાસણ 1300થી 1391 રૂપિયા, વાંકાનેર 1150થી 1470, જોટાણા 1386થી 1389, હારીજ 1280થી 1450, બાબરા 1175થી 1490, બોટાદ 1215થી 1510, અંજાર 1360થી 1468, જેતપુર 1180થી 1501, જાદર 1400થી 1445 રૂપિયા, જામજોધપુર 1225થી 1476, જસદણ 1100થી 1425.
હિંમતનગર 1311થી 1466, ટિંડોઈ 1250થી 1422, માણસા 1100 રૂપિયાથી 1447, ભીલડી 1260થી 1381 રૂપિયા, ખાંભા 1123થી 1400, ડોળાસા 1105થી 1450 રૂપિયા, અમરેલી 990થી 1444, જામનગર 1000 રૂપિયાથી 1500 રૂપિયા પૂરા.